33 વર્ષ બાદ ફરી એકવાર સાથે કામ કરશે બિગ બી અને થલાઇવા, ફોટો વાયરલ. બોલિવૂડના મહાનાયક બિગ બી એટલે કે અમિતાભ બચ્ચન અને સાઉથ ઇન્ડિયનના સ્ટાર રજનીકાંતની ફેન ફોલોઈંગ માત્ર દેશમાં જ નહીં, વિદેશમાં પણ છે. બંનેએ પોતપોતાના ફિલ્મોથી જે સફળતા મેળવી છે તે વખાણવા લાયક છે. આ બંને કલાકારોના ફેન્સ માટે એક ગુડ ન્યૂઝ છે. આ સ્ટાર્સ હવે એક સાથે એક ફિલ્મમાં જોવા મળશે. અમિતાભ બચ્ચન અને રજનીકાંત ટૂંક સમયમાં ફિલ્મ વેટ્ટિયનમાં જોવા મળશે. બંનેએ આ ફિલ્મનું શૂટિંગ પણ શરૂ કરી દીધું છે. બંને દિગ્ગજ કલાકારોની ફિલ્મના સેટ પરથી જે તસવીરો બહાર આવી રહી છે તે જોઈને ચાહકો ખૂબ જ ખુશ થઈ રહ્યા છે. અમિતાભ બચ્ચને ફોટો પણ શેર કર્યો. અમિતાભ બચ્ચને ઇન્સ્ટાગ્રામ પર ફોટો શેર કર્યો છે. બિગ બીએ તસવીર સાથે કેપ્શનમાં લખ્યું કે થાલા the great Rajni સાથે ફરી જોડાઈને હું સન્માનિત અને ગર્વ અનુભવું છું. તે બિલકુલ બદલાયા નથી. તે સરળ, નમ્ર અને એકદમ ડાઉન ટુ અર્થ છે. રજની અન્ના અને અમિતાભની ફિલ્મ વટ્ટિયા લાઇકા પ્રોડક્શન હાઉસના બેનર હેઠળ બની રહી છે. નિર્માતાઓએ ટ્વિટર પર માહિતી આપી છે. આ સિવાય સેટ પરથી અમિતાભ બચ્ચન અને રજનીકાંતની તસવીરો પણ સામે આવી છે, જેમાં બંને સ્ટાર્સ કોટ અને પેન્ટ પહેરેલા જોવા મળે છે. બંનેની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહી છે અને ફેન્સ તેમને ખૂબ પસંદ કરી રહ્યા છે.